નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. દેશલપર વાંઢાય નજીક કાર લીમડાના ઝાડમાં અથડાતા બે યુવકોના કરુણ મોત. nakhtrana Bhuj હાઈવે માર્ગ પર સોમવારે રાત્રે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં nakhtrana અને નાના અંગિયા ગામના યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. પૂરપાટ જતી કાર લીમડાના ઝાડ સાથે ભટકાતા અન્ય બે લોકોને ઈજા પહોંચી હતી. બનાવને પગલે સ્થળ પર લોકો મદદ માટે દોડી આવ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ દેશલપર વાંઢાય માજીરાઈ વચ્ચે દાદા દાદી વાડી પાસે રાત્રિના 9 વાગ્યાના અરસામાં અકસ્માત સર્જાયો હતો, જેમાં nakhtrana ના નવાનગરમાં રહેતા 24 વર્ષીય ભાવેશ રબારી અને નાના અંગિયાના ભીખા રબારીનું ગંભીર ઈજાઓને કારણે ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવાનોને અસ્થિભંગ જેવી ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે તાત્કાલિક ભુજ ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે 108ને જાણ કરાતા આસપાસની એમ્બ્યુલન્સ પણ તાત્કાલિક પહોંચી આવી હતી. દેશલપર વાંઢાય અને માજીરાઈ વચ્ચે દાદા દાદીની વાડી પાસે ભુજથી nakhtrana તરફ જઈ રહેલી કાર ધડાકાભેર લીમડાના ઝાડ સાથે અથડાઈ હતી. nakhtrana Bhuj રોડ ખખડધજ બની ગયો છે. આ માર્ગ પર વિવિધ સ્થળોએ ખાડા અને ખરાબ રસ્તાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ખરાબ રસ્તાની હાલત સુધારવા માટે વારંવાર રજૂઆતો કરવા છતાં જવાબદાર તંત્ર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. આ માર્ગની દયનીય હાલત હોવા છતાં ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે.
ભૂતકાળમાં આ સ્થળે લક્ઝરી બસનો અકસ્માત થયો હતો, જેમાં 14 લોકોના મોત થયા હતા. અકસ્માત અટકાવવા તંત્ર જાગે તે જરૂરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 28 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.